હાલો ભાઈઓ, આજ આપણે આપણું મિની ટ્રેક્ટર ને વાડીએ ધોવા માટે લાવ્યો છું. જો ભાઈઓ, આખું ડમરો ડમરો હોય ને ચકચકાટી તૈયાર કરી દેવાનું છે આપણે. જો તમે છે ને આખે આખું બતાવી દઉં, પછી તમને હું ધોઈને પછી બતાવીશ. અને આપણે વાડીના મોટરના બોમ્બે ધોવાનું છે. તો ભાઈઓ, આખું ચકચકાટી કરી દેવાનું છે આપણે. આ નાનું અને હજુ મોટું ક્યાં ગયું, ક્યાં ગયું, ક્યાં ગયું, ક્યાં ગયું? જો ઓલા કણ પડ્યું, એ હાલે છે આગળ, હાલીને આવે એટલે ભાઈ એનો હતી વારો. તો આપણે બે ટ્રેક્ટર આજ ધોવાના છે, ચકચકાટી બનાવી દેવાના છે ભાઈ વાડીએ આપણે. ચાલો તો હવે આનું એકનું ચાલુ કામ કરવી. ચાલો ભાઈઓ, બંબો આપણે હાથમાં લઈ લીધો છે અને હવે છના નાના નાના તુરુ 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 કરતા કરતા આગળ આગળ તકતા માટે જો મેલ કાઢ્યો, મેલ કાઢ્યો, ઢગલો કરી દેવાનો છે બધો મેલ ભાઈઓ. જો ભાઈઓ, પાટિયું પલારો, મોઢિયું પલારો, કલરે કલર બધો ઉલાડી દેવાનો છે. આ ચકચકાટી બનાવી દેવાનું છે. લોજો લોજો, લપ લે ફુવારો, લે ફુવારો. ચાલો ભાઈઓ, હવે પોતું પોતું લેતા આવીને કરી દઈ ચાલુ મારા વાલા ભાઈઓ બહેનો.
ચાલો ભાઈ, હવે આપણે આ લુગડું અને આ શેમ્પૂની બોટલ લઈને છોટવાનું છે આપણે. ધબધબાટી ભાઈઓ.
ચાલુ ભાઈઓ, છના ના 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 થોડું પોતું મારીને પોતું તોડી નાખવાનું છે ભાઈઓ. ચમચમાટી પલા દેવાનું, ચમચમાટી. જોજો ભાઈ, ધુમાડું ગરમ લાગે છે. ચમચમાટી ચમચમાટી. ભાઈઓ, આપણી ગાડી ઊભી રહેવાની થતી જ નથી, ઉપડી જઈ હાસ વાટીને. છના ના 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 ના.
ચાલો ભાઈઓ, હવે આપણે ડોલ લઈ આવી છીએ. ડોલે ડોલે ઢગલો કરવાનો છે પાણીનો, ફરતી પર ઉડાડ દેવી હરખાઈથી. ચાલો.
ચાલો ભાઈઓ, પહેલી ડોલ પરમેશ્વર પરમેશ્વરના નામે. છાના નાના છાના નાના ના, તું ભી લે લે. આ તો ડોલ તોડ નાખું એટલું પાણી છાંટું. ડોલ તૂટી જાય ભલે તૂટી જાય, પણ ટ્રેક્ટર ચમચમાટી બની જવું છે ભાઈઓ. આ આખું ટ્રેક્ટરને રાહ બોર્ડ કરી દેવાનું છે. જોજો ભાઈઓ, ઘરે જઈને ટ્રેક્ટર બતાવું તો ઘરવાળા એમ કહેવા જોઈએ કે આ તો ટ્રેક્ટર અમારું નથી, આ તો કોઈક બીજાનું લાવ્યો છો. ભાઈઓ ભાઈઓ, પાછું પડવાનું થતું જ નથી ભાઈઓ. અને સાયા તો એવો ચમકાઈ દઉં ને કે આમ આગેથી હાલ્યો આવતો કોકને એમ લાગે, ઓ આ તો સોનાનું સાંતરું છે, એવું લાગવું જોઈએ ભાઈઓ. અને આપણે ચડી ટ્રેક્ટર માથે. ઓ ભાઈઓ, ટ્રેક્ટર માથે ચડીને જોયું તો ડમરનો ઢગલે ઢગલો. આને તો હરખું ઘસવું પડશે, નકર તો હમુય નહીં થાય. ચાલો ચમકાઈ તો દેવી.
હવે વાંહીથી સડી જાય. આ અહીંયા પણ ડમરો ઉડાડી દી, ઘસી ઘસી લઈ જાય, લઈ જાય, ઘસી ઘસીને ઘસી ઘસીને ચમચમાટી બનાવી દે. હવે ધોધ મારીને કદલો કરશે નીચે નીકળો. કદડાનો ઢગલો કરી દીધો, કદડે કદડો કાઢી નાખ્યો ભાઈ. હવે લાગ્યું સરસ. હવે મને એમ લાગે છે રીંગું બીંગું ચમચમાટી બોલાવી દેવી. જો ભાઈઓ, રિંગ ચમકવા માંડી છે, તમને જોયું લાગે પોતું મારા ભેગી સીધી ચમકવા માંડી. જો ભાઈ, ચમકાણી કે નહીં? તમે સાચું કહેજો, ચમકાણી તો પછી ચમકાય જ ને ભાઈ, આપણું કામ જ એવું છે, તો એવું કામ જ એવું કરવી છે આપણે, ચમચમાટી બનાવી દઈએ એવું. ચાલો ભાઈઓ, હવે થાકી ગયા, લોથ પોથ છુમ.
ચાલો ભાઈઓ, હવે અહીંયા ઠેકાણે પી ગયું છે આપણે, અને હવે ટ્રેક્ટરને અહીંથી આપણે ઠેકાણું ફેરવી નાખ્યું છે. આપણે ટ્રેક્ટરને લઈ લીધું છે આ નવા બંબે. હવે અહીંયા કમ્પ્લીટ કમ્પ્લીટ કરવાનું છે. હવે બધું મોટું મોટું તો કમ્પ્લીટ થઈ ગયું, જોઈ લો તમે. પણ હવે ઝીણવટ પૂર્વકનું બાકી રહ્યું છે. જો તમે હવે આ અંદરની નાનું મોટું નાનું મોટું જ્યાં હોય ને બાકી, એ બાકી રહ્યું છે. હવે એને આપણે ચોખ્ખું કરવાનું છે. ચાલો પરકી જઈ પાછા. ચાલો ભાઈઓ, જો ભાઈઓ, થઈ ગયું ને ચકચકાટી આપણું ટ્રેક્ટર. બરો આખું બતાવી દઉં, જોઈ લો. હા, રેડી ભાઈઓ, થઈ ગયું ને નવા જેવું. આમ જો ફ્રન્ટ બતાવી દઉં, આ બેક સાઈડ અને મોઢિયું દેખાડવાનું રહી ગયું ભાઈઓ. રેડી? ચાલો હવે આપણે મોટું ટ્રેક્ટર થોડીક વારમાં ધોઈશું, પછી વાત. તો ચાલો ભાઈઓ, જો આપણું નાનું તો કમ્પ્લીટ ધોવાઈને કમ્પ્લીટ થઈ ગયું. આપણે બપોર પહેલાં ધોઈ નાખ્યું હતું. હવે મોટું થાંભલો ઢળીને આવી ગયું છે, આને હવે ધોવાનું છે આપણે. જો ભાઈઓ, આનો પેલા ડમરો બતાવી દઉં તમને. છે ડમરો ડમરો. તો આગળ ક્લિયર કટ બનાવી દેવાનું છે. આ થાંભલો ઢળી આવ્યું. રેડી? જોઈ લીધો ભાઈઓ ડમરો. આ આગળ તો બંબો બંબો મારીને પછી ડમરી ઉડાડી દેવી. ચાલો ભાઈઓ, તો થઈ જાવ તૈયાર.
જો ભાઈઓ, મોયરની સાઈડમાં મારી દીધો ફુવારો. હવે જરીક કાબુ પોતો મારી દેવી, પછી લગાવી. જો ભાઈઓ, ઓલો માળખું સોખું કરે આ દંડી. ચાલો, હવે પોતું મારી દેવી.
હાલો ભાઈઓ, હવે ટ્રેક્ટર ધોવાઈ ગયું છે આપણું રેડી, અને હવે આપણે લઈ લેવી.
રેડી.
રેડી ભાઈઓ, કામ તમામ. ચાલો.
હાલો ભાઈઓ, જોઈ લો, આપણે કમ્પ્લીટ પલ્લી ગયા છીએ ટ્રેક્ટરને ધોતા ધોતા. ટ્રેક્ટરને બનાવી દીધું ચકચકાટી ભાઈ. તો થઈ ગયું ને? હવે નવું શોરૂમમાંથી લઈને આવ્યો. જોઈ લો ભાઈ. ટા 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 ટા. ચાલો, હવે સેલો હાથ શેમ્પૂનો હાલી ગયો છે. શેમ્પુ મારી ચમચમાટી બનાવવાનું છે. ચાલો. તો હાલો ભાઈઓ, હવે આ સાથે આપણા બે ટ્રેક્ટર, નાનું ટ્રેક્ટર ને મોટું ટ્રેક્ટર બે ધોવાઈ ગયા છે. તો આપણું વિડીયોને આપણે વિરામ કરીશું. તો આ વિડીયો ભાઈઓ આપણું સારું લાગ્યું હોય તો લાઈક કરી દો, શેર કરી દો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ભાઈઓ. જય શ્રી રામ.